વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ તૈયાર થઈ ગયું હોવા છતાં પણ હજી સુધી એક પણ ઓફિસ શરૂ થઈ નથી. વડાપ્રધાન દ્વારા ઉદઘાટન કર્યાના ઘણો સમય પસાર થઈ ગયો છે, છતાં પણ હજુ સુધી આંતરિક ખેંચાતાણને કારણે ડાયમંડ બુર્સની ઓફિસો શરૂ થવામાં વિલંબ થઈ રહ્યો છે. સુરત ડાયમંડ બુર્સના નવનિયુક્ત ચેરમેન ગોવિંદ ધોળકિયા દ્વારા મહિધરપુરા ખાતે થોડા દિવસો પૂર્વ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે એક સાથે બધાએ સહમત થઈને ડાયમંડ બુર્સમાં ઓફિસ શરૂ કરવા અપીલ કરી હતી. ગોવિંદ ધોળકિયાએ સાત જુલાઈ ડાયમંડ બુર્સમાં તમામ નાના મોટા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોએ કે જેમણે સુરત ડાયમંડ બુર્સમાં ઓફિસ રાખી છે, એમને શરૂ કરવા અપીલ કરી છે. ઘણા આંતરિક વિવાદો હોવાને કારણે ડાયમંડ બુર્સના ભવિષ્યને લઈ ચિંતા ઊભી થઈ રહી છે. એવા સમયે ગોવિંદ ધોળકિયા દ્વારા ફરી એક વખત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા પ્રયાસ હાથ ધર્યા છે.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ સુરતમાં બન્યું છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સત્તરમી ડિસેમ્બરે એનું ઓપનિંગ કર્યું છે. હવે ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે અમારી તૈયારી થઈ ચૂકી છે. આઠ દસ દિવસ પહેલાં મૈધરપરાના તમામ નાના મોટા વેપારીઓ મોટી સંખ્યામાં મળ્યા હતા અને તમામે મોટાભાગના ફર્નિચરો થઈ ગયા છે અને બાકી છે એ તૈયારી વહેલા વહેલી તકે તૈયાર કરી દેશે એવી અમને ખાતરી આપી છે, જેથી કરીને એક સાથે મહિધરપરા, મિની બજાર ઓફિસો ટ્રાન્સફર થઈ શકે. ગઈકાલે ચોકી ફેન્સી માર્કીશના તમામ વેપારીઓ, અઢીસો વેપારીઓ જે એક ચોકી ફેન્સીનું ગ્રુપ છે એમની સાથે અમે મિટિંગ કરી હતી. જબરજસ્ત ઉત્સાહ હતો. એમાંથી ચાલીસ પચાસ જણાના ફર્નિચરો થઈ ચૂક્યા છે અને બાકીના ફર્નિચરો ચાલુ છે. એ બધાએ અમને ખાતરી આપી છે કે અમે તમે જે તારીખ આપો એ તારીખે અમે એમાં ફરવા માટે અમે તૈયાર છીએ. એ જ દિવસે ગોવિંદભાઈ ધોળકિયાએ સાતમી જુલાઈની તારીખ આપી દીધી છે અને પ્રથમ સપ્તાહમાં પહેલી તારીખે ધર્મનંદન ડાયમંડની પણ ઓફિસ શરૂ થઈ જશે એવી અમે લોકોએ ખાતરી આપી દીધી છે. સાથે અનેક વેપારીઓની ખાતરીઓ અમને આવી ચૂકી છે, પરંતુ અમે એક સાથે ચારસો પાંચસો વેપારીઓના કન્ફર્મેશન સાથે, લેટર સાથે એક તારીખ નક્કી કરીશું. એ તારીખે ઓફિસ શરૂ થાય, જેથી કરીને લેવાવાળા, વેચવાવાળા તમામ વેપારીઓ મળે અને એકાબીજાને વેપારમાં અડચણરૂપ ન અડચણ ન બને એવા પ્રયાસો અમે કરીએ છીએ. આવતી અઢારમી તારીખે બપોરના અમારી બોમ્બે બીકેસીની અંદર મિટિંગ છે. ત્યાંના વેપારીઓનો ખૂબ અમને ફોન આવે છે, અહીંયા પણ આવો અને અમે એક તારીખ અમે સાથે મળીને આપણે એક તારીખ નક્કી કરીએ. તો ત્યાં મોટી સંખ્યામાં વેપારીઓ ભેગા મળવાના છે અને એક તારીખ નક્કી કરીને જાહેરાત કરવાના છે, જેથી કરીને ફર્નિચરો જેના ઓછા થયા છે અથવા તો ચાલુ છે એ બધા કોઈ તારીખ ફિક્સ થાય તો એ તારીખ સુધીમાં ફર્નિચરો બધા તૈયાર કરી શકે અને એક સાથે ડાયમંડ બુર્સ ધમધમતું થાય એવા પ્રયાસ ચાલુ છે.
અને અમને જબરદસ્ત પ્રતિસાદ પણ મળી રહ્યો છે, કારણ કે તમામને એક સપનું છે કે આવું મોટું સુંદર મજાની પોતાની ઓફિસ બનાવી હોય તો એ ઓફિસમાં ટ્રાન્સફર ન થવું એવો કોને વિચાર આવે? બધાને જ એમ છે કે અમારી ઓફિસ જલ્દી ચાલુ થાય. એટલે એવી રીતે અમે સાથે મળી અને ટૂંક સમયમાં તારીખ જાહેરાત કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
સુરત ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિ ચેરમેન લાલજી પટેલે જણાવ્યું કે સુરત ડાયમંડ બુર્સમાં પોતાની દુકાનો હોવા છતાં હજી શરૂ થઈ નથી, જેને માટે સતત વેપારીઓ સાથે બેઠકો કરવામાં આવી રહી છે. સુરતની ડાયમંડ માર્કેટમાં જઈને એસસીડીબીના અધ્યક્ષ ગોવિંદ ધોળકિયા ઉપસ્થિતિમાં મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત જુલાઈ તારીખ નક્કી કરવામાં આવી છે. તેમજ મુંબઈના વેપારીઓ પણ સતત ફોન આવી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખી બીકેસી ખાતે અઢારમી તારીખે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક ચોક્કસ તારીખ નક્કી કરી મુંબઈના વેપારીઓ પણ સુરતમાં પોતાનું ઓફિસનું કામ પૂર્ણ કરી ડાયમંડ બુર્સમાં ઓફિસ શરૂ કરશે. ધર્મનંદન ડાયમંડ દ્વારા મહિના પહેલા વીકમાં પોતાની ઓફિસ ભરવાનો નિર્ણય કરી લીધો છે. એવી જ રીતે અન્ય વેપારીઓ પણ હવે એક સાથે ડાયમંડ બુર્સની ઓફિસો શરૂ કરે, જેથી કરીને આખો વેપાર એક જ સ્થળે ઝડપથી શરૂ થઈ જાય.